એટલે સોળ હજાર એકસો આ રાજકન્યાઓ અને અષ્ટપટરાણી, સોળ હજાર એકસો ને આઠ રાણીઓ થઈ ભગવાનની. ભાગવતકારે એના અર્થ બતાવ્યા છે કે ભૌમાસુર એટલે ભૌમ એટલે આ ભૂમિ, પૃથ્વી, એનો અસુર એ ભૌમાસુર. સોળ હજાર એકસો જે રાજકન્યાઓ છે ને એ વેદ અને શ્રુતિના મંત્રો છે, વેદની ઋચાઓ છે. જગતનું જેનાથી કલ્યાણ થાય છે એ વેદ મંત્ર છે, વેદની ઋચાઓ છે. પણ ક્યારેક ક્યારેક ભૂમિ, આ પૃથ્વીના અસુરો એને પોતાના કેદની અંદર કરી લે છે અને ત્યારે પરિત્રાણાય સાધુનામ વિનાશાય ચ દુષ્કૃતામ, આવા ભગવાન જે પ્રગટ થાય છે ને એ વેદની ઋચાઓને મુક્ત કરાવે છે ભૂમિના અસુરની પાસેથી. અને એ ઋચાઓ છે ભગવાનને જ્યારે વરે છે તો પુનઃ પવિત્ર થાય છે અને એનાથી જ એ વેદની ઋચાઓથી, શ્રુતિની ઋચાઓથી, મંત્રોથી આ બધા વેદ છે, પુરાણ છે, ષડશાસ્ત્ર છે, એ બધા પવિત્ર થાય છે. અને એને સાંભળીને, એનો જપ કરીને, એનો પાઠ કરીને, એનો યજ્ઞ કરીને, એની પૂજા કરીને આ બધા મંત્રોથી આપણે બધા દેવતાઓની કૃપાને મેળવીએ છીએ અને જીવનની અંદર સુખ, શાંતિ, સમૃદ્ધિ, રિદ્ધિ, સિદ્ધિ, ઐશ્વર્ય આપણને મળે છે. મંત્રાધીનશ્ચ દેવતા. પણ એ મંત્રો જ્યારે દૂષિત થઈ જાય ત્યારે ભગવાન આવી લીલા કરે છે. એટલે સોળ હજાર એકસો રાજકન્યાઓ અહીં વેદની ઋચાઓ છે, શ્રુતિ રૂપા છે, વેદ રૂપા છે. ભગવાન કહે કે મારો વેદ જો નાશ પામે, મારા ષડશાસ્ત્ર નાશ પામે, મારા પુરાણો નાશ પામે, તો લોકોને સત્યનું માર્ગદર્શન કેમ મળશે? ધર્મનું, જ્ઞાનનું, ભક્તિનું, વિવેકનું, કર્મનું. અને એટલા માટે ભગવાન એમને મુક્ત કરાવે છે. સોળ હજાર એકસો આઠ રાજકન્યાઓની સાથે દ્વારિકાધીશ બિરાજમાન છે. ભગવાનના દિવ્ય દાંપત્યનો અહીં વિસ્તાર બતાવ્યો છે કે એક રાણીથી ભગવાનને દસ દીકરાનો જન્મ થયો. સોળ હજાર એકસો ને આઠ રાણીઓ, એને ગુણ્યા દસ કરી નાખો, કેટલા થાય? ભગવાનનો પરિવાર એવડો છે. સોળ હજાર એકસો આઠ રાણીઓ છે અને બધાયને ત્યાં દસ દસ દીકરા. આવા વિશાળ દાંપત્યની સાથે ભગવાન છે એ દ્વારિકાની અંદર રહે છે. પણ અહીં ભાગવતકાર બતાવે છે કે એક કોઈ એવો મેલ નહોતો જેની અંદર દ્વારિકાધીશ નહોતા. દરેક રાણીઓને એમ થાય કે ભગવાન અમારી પાસે છે. ભગવાનના દરેક પુત્રોને એમ થાય કે ભગવાન અમારી પાસે છે. રાજમહેલની અંદર મંત્રીઓને એમ થાય કે ભગવાન અમારી પાસે છે. આ ભગવાનનું ઐશ્વર્ય છે. છે પોતે એકલા પણ બધે પહોંચી વળે છે. આ ભગવાનનું ઐશ્વર્ય.